નમસ્કાર દોસ્તો, જય ચામુંડા માં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો, કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. 100 વર્ષ બાદ ગુરુ અને કેતુએ રચ્યો નવપંચમ યોગ. આ રાશિઓને મળશે ભાગ્યનો સાથ, નવી નોકરી સાથે થશે અપાર ધનલાભ. નવપંચમ યોગ, ગુરુ અને ketu એકબીજાના નવમા અને પાંચમા ભાવમાં હાજર છે, જેનાથી નવપંચમ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. ઇફેક્ટ ઓફ નવપંચમ યોગા. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહ સમયાંતરે ગોચર કરીને શુભ અને અશુભ યોગનું નિર્માણ કરે છે, જેનો પ્રભાવ માનવ જીવન અને દેશ દુનિયા પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે ગુરુ ગ્રહે 1 મેના રોજ વૃષભ રાશિમાં ગોચર કરી લીધું છે અને ketu ગ્રહ 30 ઓક્ટોબરથી કન્યા રાશિમાં સ્થિત છે. તેવામાં આ બંને ગ્રહો એકબીજાના નવમા અને પાંચમા ભાવમાં બિરાજમાન છે, જેનાથી નવપંચમ રાજયોગનું નિર્માણ થઈ રહ્યો છે અને આ યોગ સિંહ રાશિમાં બની રહ્યો છે, જેનો પ્રભાવ તમામ રાશિના જાતકો પર જોવા મળશે. પરંતુ ત્રણ રાશિઓ એવી છે જેની આ સમયે કિસ્મત પલટી શકે છે. સાથે જ આ લોકોની ધનસંપત્તિમાં અપાર વધારો થઈ શકે છે. ચાલો જાણીએ આ લકી રાશિઓ કઈ છે. 1. વૃષભ રાશિ, તૌરુસ zodik. તમારા માટે નવપંચમ યોગ લાભપ્રદ સિદ્ધ થઈ શકે છે. આ દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે.
સાથે જ આવકના નવા સ્ત્રોત બની શકે છે. તેવામાં આ દરમિયાન તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો આવશે. સાથે જ તમારી કાર્ય યોજનાઓ ખૂબ જ સફળ થશે. તેવામાં આ સમયે તમને બિઝનેસમાં શાનદાર સફળતા મળી શકે છે. તેવામાં આ સમયગાળામાં વેપારી વર્ગને કોઈ બિઝનેસ ડીલ મળી શકે છે, જેનાથી ભવિષ્યમાં લાભ થઈ શકે છે. તેવામાં તમને ધન કમાવવાની સાથે જ ધનની બચત કરવામાં સફળતા મળશે. 2. મિથુન રાશિ, મિથુન zodik. નવપંચમ યોગ બનવાથી મિથુન રાશિના જાતકોના અચ્છે દિન શરૂ થઈ શકે છે. આ દરમિયાન તમારી વિચારેલી યોજનાઓ સફળ થશે. તેવામાં આ સમયે તમને માનસન્માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે. તમને નવા રોકાણથી લાભ થશે. નવા બિઝનેસમાં સફળતા મળશે. સાથે જ આ દરમિયાન તમારા જીવનસાથી સાથે સંબંધ પહેલા કરતા સુધરશે. જીવનસાથીની પણ આ સમયે પ્રગતિ થશે. સાથે જ આ સમયગાળામાં તમને ભૌતિક સુખોની પ્રાપ્તિ થશે. 3. મકર રાશિ, મકર zodik. તમારા માટે નવપંચમ યોગ લાભપ્રદ સિદ્ધ થઈ શકે છે. આ સમયગાળામાં તમારી ધનસંપત્તિમાં વધારો થશે. તેવામાં આ સમયે તમે કોઈ નવું વાહન કે પ્રોપર્ટી ખરીદી શકો છો. પૈતૃક સંપત્તિમાં પણ તમને ઘણો લાભ થઈ શકે છે. કરિયરમાં પણ તમને શાનદાર તકો મળી શકે છે. આ સમયગાળામાં વેપારીઓને બિઝનેસમાં તગડો લાભ થઈ શકે છે. સાથે જ આ દરમિયાન તમને સંતાન સાથે જોડાયેલા કોઈ શુભ સમાચાર મળી શકે છે. આ સમયે તમે બચત કરવામાં સફળ રહેશો.